આ મેન ગેટથી અંદર આવતા અમુક. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આજે આવ્યા છીએ અમે babra bhut ni vav જોવા માટે, જે Chhatral ગામની અંદર છે. લોકેશન તમને નીચે આપી દઈશ. આ છે એનો ફ્રન્ટ ગેટ. અહીંયાથી આપણે અંદર જઈએ. અહીંયા કોઈ ફોટો નથી, પણ દીવો એ બી ચાલુ છે, અગરબત્તી ચાલુ છે. આ સાઈડ પણ કંઈક એવું છે. આ નાના નાના માતાજીના ફોટા છે બે, દીવો અને અગરબત્તી એ લોકો કરે છે અહીંયા આવીને. ગરબા છે માતાજીના, શ્રીફળ અગરબત્તી છે. આ મેન ગેટથી અંદર આવતા અમુક સ્ટેપ છે થોડા. અંદર આવતા જ આમ બે મંદિર છે નાના નાના માતાજીના, આવી રીતે બે. અને હજુ નીચે જવાનું છે. બે માળ છે અહીંયા તો. આ સ્ટેપ છે, અહીંયા નીચે જવાનું છે. અહીંયાથી ઉપર પણ જવાય છે. અડાલજની જેવી રીતે vav છે ઘણા જોઈએ છે એવી રીતે જ છે. અહીંયાથી પણ ઉપર જવું હોય ત્યાં તો જવાય છે બે બાજુથી. અને આ નીચે એલ આકારનું છે, અહીંયાથી આમ લેફ્ટ સાઈડ વળવાનું છે. જોઈએ ત્યાં જઈને કેવું છે. આપણે પહેલાં ઉપર જઈએ, ત્યાં કેવી રીતે જવાય છે જોઈએ. બહુ નાની જગ્યા છે, એટલે જો આવો તો સાચવજો, ધ્યાન રાખજો. જોડે નાના છોકરા હોય તો ધ્યાન રાખજો.
તો અડાલજની વાવ જેવું જ સમથિંગ છે, પણ એ સીધે સીધું છે ને આ એલ આકારનો છે. અહીંયા તમે જોશો તો ત્યાંથી આવી રીતે અવાય છે અહીંયા. અને અહીંયા આટલું જ છે, અહીં કંઈ શું મંદિર કે કશું છે નહીં, કે કશું સ્ટ્રક્ચર પણ નથી, શાંતિ છે. અને આ બહુ કંઈક સાફ સૂફી કે એવું કશું થતું નથી, બહુ ખંડેર અને એવું છે. અહીંયાથી આગળ જવાનું છે ત્યાંથી ત્યાં જવા માટે, પણ આ બહુ રિસ્કી લાગે છે, એટલે આપણે જવાયું છે નહીં ત્યાં જવા માટે. આવી રીતે આ તો ત્રણ માળનું છે, નીચેનું આ ફર્સ્ટ અને આ થર્ડ. હવે ત્યાં થર્ડ ત્રણ ફ્લોર છે. હવે આપણે અહીંયાથી પાછા નીચે જઈ અને આગળ વધીએ. હવે અહીંયાથી હવે નીચે જઈએ, આપણે જોઈએ કે શું છે. બરાબર, બાપ આમની હું તમને હિસ્ટ્રી કદાચ મેં સાંભળી છે, બરાબર છે, એ જોઈએ, તમને કહું થોડી વારમાં. પહેલાં આપણે દર્શન કરી લઈએ આના બાબરા ભૂતની વાવના. આ હજી નીચે કદાચ સ્ટેપ છે, જોઈએ ધીરે ધીરે એક એક સ્ટેપ નીચે જતો જાય છે. અહીંયાથી જોઈ લો, ત્યાં ત્રણ સ્ટેપ હતા, અહીંયા ચાર, આ ત્રણ સ્ટેપ છે, ત્યાંથી પાંચ ચાર સ્ટેપ છે. એવી રીતે અલગ અલગ સ્ટેપ છે બધા, એક એક સ્ટેપ નીચે જતો જાય છે. આગળ જઈને જોઈએ કે કેટલા ટોટલ સ્ટેપ છે અંદર, કેટલા માળ છે, ફ્લોર કહીએ. તો ફાઇનલી છેક નીચે પહોંચી ગયા છીએ અને અહીંયા આગળ એક કૂવો પણ છે.
જોઈ લો. અને અહીંયાથી ખબર પડે કે કેટલા ટોટલ ફ્લોર છે, આના માળ છે, બરાબર. અત્યારે તો આ ચકલાઓને રહેવા માટેનું જ મહેલ બની ગયો છે. આજે પહેલો સ્ટેપ છે, આ બીજો, આ ત્રીજો, ચોથો, પાંચમો અને ઉપર ધાબુ છે ઉપર. અને પાંચ ફ્લોર છે, બરાબર છે. અહીંયા જોઈએ આગળ શું છે. અંદર પણ I think કૂવો જ છે કે અત્યારે બધું ખંડેર છે એટલે કંઈ જોવા જેવું છે નહીં અંદર. આ હેરિટેજ પ્લેસ આમ તો કહી શકાય, બહુ જ ગજબની, બહુ સરસ મજાની સ્ટ્રક્ચર છે અને ફોટોગ્રાફી બહુ સરસ આવે છે, વિડીયોગ્રાફી સારી આવે છે, જોવાલાયક સ્થળ છે, બહુ સુંદર અને અદ્ભુત જગ્યા છે. ખાલી એને સાચવવામાં આવી નથી, કારણ કે કદાચ પ્રાઇવેટ હોઈ શકે, એના માટે સરકાર દ્વારા, સમાજ દ્વારા સાચવવામાં આવી નથી. જો સાચવો તો અડાલજ જેવી જ આ સમથિંગ vav છે આવી. અહીંથી ખાલી હું તમને નજારો બતાવું, આ નજારો જુઓ ખાલી. તો આ babra bhut ni vav છે જે તમે જોઈએ અત્યારે. હવે આની હિસ્ટ્રી કંઈક ન્યૂઝમાં અને યુટ્યુબમાં ઘણી જગ્યાએ એવી છે, આપણને ખ્યાલ નથી, એવી છે કે બાબરા ભૂત નામના વ્યક્તિએ આ vav બનાવી હતી. એક જ રાતમાં કંઈક સમથિંગ બનાવી હતી. પાંચ માળની છે ને એલ આકારની છે, બરાબર છે. અત્યાર સુધી આટલી જ હિસ્ટ્રી મળી છે. એ શું કયા કારણથી બનાવી છે એ કોઈ જ ખબર નથી કોઈને, બરાબર છે. ઓનલાઈન મેં ટ્રાય કર્યું ગોતવાનું, પણ કોઈ હિસ્ટ્રી કે કશું છે નહીં. પણ સુંદર મજાની જગ્યા છે, બહુ સરસ જગ્યા છે, શાંત જગ્યા છે. અડાલજની vav જેવું જ મને તો લાગી રહ્યું છે, બહુ એવું કંઈ અલગ નથી, બહુ સરસ જગ્યા છે. જો સાચવવામાં આવી હોત આને તો આ પણ એક ફરવાલાયક જગ્યા હોત અડાલજ જેવી, અને લોકો ફરવા પણ આવત અહીંયા આગળ. પણ બહુ મસ્ત જગ્યા છે આ.
એ કોઈ જ આવતું નથી. અમે અડધો કલાકથી છીએ પણ કોઈ એક પણ પબ્લિક, એક પણ માણસ કોઈ આવ્યું નથી અત્યારે. કંઈ નહીં, તમે જો આ વિડીયો જુઓ તો ટ્રાય કરજો આવવાનો, ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે, લોકો સાથે શેર કરજો તો પબ્લિક કદાચ આવે અને આ જગ્યાનું સાફ સફાઈ થાય, લોકો સુધી પહોંચે, પર્યટનનું એક સ્થળ બને. કેવું છે અંદર?
ગજબ લે હો. ઉપરથી ખતરનાક દેખાય હો એ નાગદેવ.
તો આ એક અદ્ભુત Vav છે આર્યા, બહુ જ સુંદર અને બહુ જ હેરિટેજ, એટલે બહુ વર્ષો જૂની લાગે છે. અને આ સાઈડ જય કૃષ્ણ ભગવાન લખીને છે અને આ માતાજીનું મંદિર કહેવાય. અને આ સાઈડ ખોડિયાર સોનીબેન એમનું મંદિર છે, માતાજીનો ફોટો છે અહીંયા આગળ ઉપર. આ મંદિર છે. તો આ રીતની કંઈક Vav છે. જો મને એવું લાગે છે કે આને જો સાચવવામાં આવે તો બહુ જ અદ્ભુત જગ્યા બની જાય. લોકો પોતાના આલ્બમ સોંગ માટે, મૂવીઝ માટે આવી બધી જગ્યા ગોતતા હોય છે. તો એક અદ્ભુત જગ્યા છે, બહુ જ મસ્ત જગ્યા, મને બહુ વધારે ગમી. આ જો સ્ટેપ ખાલી, જો આને થોડીક સાચવવામાં આવે સરકાર દ્વારા, પબ્લિક દ્વારા, તો એક બેસ્ટ ફરવા માટેની જગ્યા બની રહે. સેમ અડાલજની Vav છે એવી રીતે છે. બસ આ વિડીયોમાં કદાચ આ વાવમાં આટલું જ છે. ઉપર કદાચ જોઈએ કે શું છે, ત્યાં જવાયું છે કે નહીં, જોઈએ. જો પેલા ભાઈ છે ત્યાં પહોંચ્યા, આપણે ટ્રાય કરી, ચલો જવાનું.
આમ તો ઓલમોસ્ટ બધી જગ્યાએ સેમ જ છે, આ રીતનું છે. ત્યાં આગળ તમે જો રિસ્ક લઈ શકતા હોય તો જજો. બાકી આ અત્યારે પક્ષીઓ માટેનું બેસ્ટ જગ્યા બની રહી છે. બહુ બધા પક્ષીઓ છે અને શાંતિથી રહે છે. અહીંયા જો પોપટ અહીંયા કદાચ દેખાતો હોય, આટલામાં છે પોપટ એક. તો આવી રીતે આમ તો સારું કે પક્ષીઓ માટે જગ્યા એક નવી મળી ગઈ છે અમને. તો બસ આ જ હતી babra bhut ni vav. આપણે જોઈ અને નિહાળી, બહુ જ મને તો બહુ જ ગમી. અને જો તમને ગમે તો વિઝિટ કરજો, એક ટ્રીપ ગોઠવજો અહીંયાની સ્પેશિયલ, બહુ જ મજા આવશે. બહુ સરસ જગ્યા છે. માતાજીના નાના નાના મંદિર છે, જેમ કે આ જો. અને અને આપણે જો આવતા થઈશું તો કદાચ સરકારનું ધ્યાન જશે અને સરકાર પણ આના તરફ ધ્યાન આપશે અને એને કદાચ સાફ સુથરી થશે અને આગળ વધશે કામકાજ. તો વિડીયો ગમ્યો હોય, જગ્યા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ જલ્દીથી નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. તમારી નજીક જો કોઈ પણ સારી જગ્યા હોય, સારું પ્લેસ હોય તો અમને કોમેન્ટ કરજો, અમે વિઝિટ કરવાનો ટ્રાય કરશું ત્યાં અને તમને બતાવીશું જગ્યા સારી સારી. મળીએ નવા વિડીયો સાથે. બાય. babra bhut ni vav આવ્યા છીએ આપણે. લોકેશન છે વે વેરાઈ માતાનું મંદિર એક્ઝેક્ટ બાજુમાં છે આ vav. Chhatral ગામમાં કોઈ બીને પૂછશો તો તમને રસ્તો બતાવી દેશે.